ઝાલોદ તાલુકાના દાહોદ રોડ ખાતે એસબીઆઈની આધુનિક નવી બિલ્ડિંગનું ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ઉદ્ઘાટન કરાયું. આ તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ સવારે અગિયાર ત્રીસ કલાક સુધીમાં દાહોદ જિલ્લા, પંચમહાલ તેમજ મહીસાગર એસબીઆઈ બેંકો કરતાં ઝાલોદની બેંકનું બિલ્ડિંગ સૌથી મોટું બન્યું. ઝાલોદ નગરમાં ઓગણીસો ચોત્રીસથી જે કાર્યરત એવી એસબીઆઈ બેંક જે ભરત ટાવર પાસે આવેલી હતી અને બેંકનું કામકાજ વધતા આ બેંકનું બિલ્ડિંગ નાનું લાગતું હતું અને જેના લીધે ગ્ર- બેંક ગ્રાહક વચ્ચેની કામગીરી વચ્ચે તકલીફ પડી રહી હતી. ઘણા વર્ષોથી એસબીઆઈ બેંક ગ્રાહકોને વધુ સરળતા સેવા આપી શકે તે માટે નવી જગ્યા શોધખોળ કરતા હતા અને આખરે એસબીઆઈ બેંકને બસ સ્ટેન્ડ વિસ્તારમાં દાહોદ જતા રસ્તા પર સુંદરમ હોસ્પિટલ પાસે એક નંદન કોમ્પ્લેક્સમાં નવું ભવન મળી જતા આજરોજ અગિયાર આઠ બે હજાર પચીસ સોમવારના રોજ નવી બિલ્ડિંગમાં બેંક શિફ્ટ કરી દેવામાં આવી છે. આ બેંકનો શુભારંભ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. જાણવા મળેલ માહિતી મુજબ દાહોદ, પંચમહાલ અને મહીસાગર તેમજ બરોડા ઝોન કરતાં ઝાલોદ એસબીઆઈનું બેંક જે નવીન બિલ્ડિંગ છે તે મોટી છે અને એસબીઆઈના કર્મચારી અને ગ્રાહકોનું કામકાજ જલ્દી અને ઝડપથી થઈ શકે તે માટે આ બિલ્ડિંગનું આજે અ, લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આજથી આ બેંક ગ્રાહકોની સેવામાં વધારો કરતા ગોલ્ડ લોન આપવાનું પણ ચાલુ કરવામાં આવ્યું છે. ઝાલોદ બ્રાન્ચ એસબીઆઈ બેંકના રિજનલ મેનેજર સંજય અગ્રવાલે માહિતી આપતા કહ્યું હતું કે નવીન એસબીઆઈ બેંકનું બિલ્ડિંગ ગ્રાહકોને ઉત્તમ અને સરળતાથી પારદર્શક સેવા આપવા મદદરૂપ બનશે. ઝાલોદ એસબીઆઈનો હાલ વ્યાપાર એકસો પચાસ કરોડનો છે અને અ, લોન અને ડિપોઝિટનો સમાવેશ થાય તેમાં હાલ આ બ્રાન્ચમાં પંચાણું હજાર ઉપરાંત ગ્રાહકોને સેવા આપી રહેલ છે અને આ દરેક ગ્રાહકો બેંક દ્વારા ચાલતી અનેક યોજનાઓનો લાભ લઈ રહ્યા છે. નવા બિલ્ડિંગમાં હવે બેંકનો વેપાર તેમજ ગ્રાહક માટે નવી સેવાઓ પણ વધશે અને ગોલ્ડ લોન પણ ચાલુ કરવામાં આવેલ છે, જેથી આવનાર દિવસોમાં બેંકમાં હજુ વધુ સુંદર કામગીરી, સરસ કામગીરી થઈ શકશે. ઝાલોદ એસબીઆઈ બેંકના બ્રાન્ચ મેનેજર નિલેશ અ, સાહેબ દ્વારા જે માહિતી આપતા કહ્યું કે ભરત ટાવર સૌથી ટોચ પર રહે- ભારતની સૌથી ટોચ પર રહેતી એવી આ બેંક ઝાલોદમાં ઓગણીસો ચોત્રીસથી કાર્યરત છે અને હવે હાલ ગ્રાહકના ડિજિટલ સ્વરૂપે વધુ સરળ કામગીરી તેમજ ગ્રાહકોને સેવામાં આપવામાં આવતી સર્વિસોમાં વધારો થાય તે માટે આ બેંકને નવીન બિલ્ડિંગમાં સરળતા સ્થળાંતર કરવામાં આવ્યું છે. તેમજ ઝાલોદ તાલુકાની જનતાને આ બેંકની સેવા વધુ લે તેવા આવકારવામાં આવ્યું હતું. આ આજના બેંકના નવીન ભવનમાં સ્થળાંતર પ્રસંગે એસબીઆઈ ગોધરાના રિજનલ મેનેજર સંજય અગ્રવાલ, ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, ડીવાયએસપી ડીઆર પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર, ટીપીઓ રોશનીબેન વિલવાળ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને તમામ ઉપસ્થિત મહેમાનોનો બેંક ઉચ્ચતર પ્રગતિ કરે તે માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આજના આ સુંદર પ્રસંગે દીપવા અ, દીપાવવા આવેલા સૌ મહેમાનો ઝાલોદ એસબીઆઈ બ્રાન્ચ મેનેજર નિલેશ અ, દ્વારા સૌનો આભાર પણ વ્યક્ત કરાયો હતો.